તો ભાઈ, મસ્ત આપણે મોટું મોટું ધોઈ, હાથ પગ ધોઈને થઈ ગયા છે ફ્રેશ. આપણે હરિયાણા પંજાબની હોટલ હતી. રાત્રે બીજી કોઈ હોટલ નથી, એટલે પછી અહીંયા આપણે મોડી રાત્રે સૂઈ ગયા. આમાં એ નજારો ભારી છે મસ્ત. ખેતર બેતર ને હરિયાણાની ગાડી પડી, રાજસ્થાનની, નાગાલેન્ડની. 11 નંબર રિલેક્સ ચડ્યા હતા, એવી જ રીતના ઉતરવાનું આવી ગયું. અહીંયા ટોલ નાકું આવ્યું ને અહીંયા ઉતરા, અહીંયા ટોલ નાકું. સિટી જેવું ગામડું આવ્યું છે ભાઈ, સિટી જ છે લગભગ તો. કયું સિટી હોય એમાં કંઈ બોર્ડ બોર્ડ ક્યાંય મારેલ નથી. આપણું એવું સિટી આવી ગયું છે. ચલનના સાઈડ દે દે ભાઈ. અટાણે ભાઈ રાતે જે આંકવાની મજા આવે ને એ દિવસની ના આવે. રાતે સમસમાટી જ કરતી જાય. બોર્ડ આવ્યો છે ભાઈ, પણ આમાં હું લખેલ હે ને ખબર જ નથી પડતી એમ. ચડી ગયા છે ભાઈ આપણે ફાઇનલી હાઈવે. હોટલેથી નીકળીને હવે આપણે લગભગ ઓછામાં ઓછા 350 કિલોમીટર જેવું છે. અહીંથી ભાઈ થાય છે આપણે સિંગલ રોડ. મકાઈ મકાઈ ભાઈ, બધે ખેતરમાં મકાઈ મકાઈ જાય, લગભગ વધારે મકાઈ, મકાઈ અને ડાંગર. ચેન્નાઈ, નાસરપેટ, ગામના નામ જ એવા હે કે આવડે નહીં ને કાંઈ નહીં. ભાઈ, આંધ્રામાં આપણે કરતારની હારે આ કાર્ડ દઈ દીધું છે અને ધરારથી પાયડા પકડાવે ને એમ કાર્ડ પકડાવ્યું, 300 રૂપિયા લઈ ગયા. હતા તો પોલીસવાળા જ. અને એ કીધું છે કે આખા આંધ્રામાં હાલશે, તો એ છતાં આપણે ભરોસો નહોતો તો આપણે એના ફોન નંબર લઈ લીધા છે. મસ્ત ભાઈ, આખા ડુંગરમાં ગામડું હોય જોઈ લ્યો. આ બાજુ નદી. અહીંથી આપણે આવી જશે દોઢિયો રસ્તો. ડુંગરમાં ડુંગર. ટ્રેક્ટર ભરી જાય કે ટેલર ભરી જાય, એટલો ટેલર જેટલો મારે ટ્રેક્ટરમાં ઉપાડી જાય, જોઈ લે. આંધ્રાના માણસો ભાઈ, કંઈ ઘટે નહીં. મસ્ત હનુમાન દાદાની મૂર્તિ આવી ગઈ છે ભાઈ. હમણાં જવતા હનુમાન બાપા. અનંત ગાડીમાં લઈ દીધી છે ભાઈ મોટરસાઇકલ વાળાએ.
અહીંના હેથી વાંધો ના આવે, બાકી આપણા જેવા હોય તો હેરાન કરી નાખે. ઘડીક વારમાં તો કરી નાખ્યું ભાઈ ટ્રાફિક જામ. ભાઈ જબરું સિટી છે, સિટીનું નામ તો ખબર નથી પણ સિટી બહુ જબરું છે. બાઇક વાળા પણ જ્યાંથી ને ત્યાંથી આવી જાય, પછી તો ઠોકાય જ ને. માર્કેટ ભરાણી છે ભાઈ, જોઈ લો તમે. શાકની માર્કેટ છે અંદર. આ હાઈવે આવ્યો ભાઈ આપણે, અહીંયાથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. અહીંથી વરંગલનો રોડ આવશે. વરંગલ વાળો હાઈવે આવી ગયો છે. આપણે ડ્રાઈવર સાઈડ મારી દઈએ એટલે સીધું વરંગલ. હવે મસ્ત મોકરો રસ્તો આવી ગયો છે. ચેન્નાઈ, ચેન્નાઈ સીધું જવાનું થાહે, સીધો ચેન્નાઈ જાહે આ રોડ. વરંગલ, વરંગલ, નારંગલ, વરંગલ આવી ગયો ભાઈ. હવે કવલી 75 ને કન્યાકુમારી 1001 પૂરેપૂરા હો ભાઈ, 1001. વરંગલ ને ભાઈ બહુ બહુ જબરું સિટી છે. ત્યાંથી ચાલુ છે. આ બાજુ એવડા મકાન, આ બાજુ. ના રે ના, એક ઠેકાણા. ભાઈ વાણિયા ભાઈ સીટ બેલ્ટ બાંધીને બેસી ગયા હે. રામદેવભાઈ, મોટું દેખાડો. ભાઈ, ભાઈ, હા, તમારો ડ્રાઈવર. આ દરિયો ભર્યો હે ભાઈ હવે એકદમ મસ્ત. મને તો એકાદા બે દી વરસાદનું લાગે પાણી. ક્યાંક ક્યાંક લાલ લાલ પાણી દેખાય. આગળ જોઈ લ્યો, ઝાડવા કેવા મસ્તીના આયા. કન્યાકુમારી 925 કિલોમીટર રહ્યું છે ભાઈ હવે. તો ભાઈ ટોલ નાકા ફરી ફરીને થાક્યા, આટલા બધા ટોલ નાકા આવ્યા. હવે મને યાદ નથી કેટલા ટોલ નાકા આવ્યા નહીં. તિરુપતિ 151, નારલ 20 ને આ પુંજ, રાજુ પુંજ કંઈક એવું કંઈક નામ હતું ભાઈ. આપણે ભાઈ ચેન્નાઈ હજી 165 કિલોમીટર છે. આપણે એન્ટર થઈ ગયા છે શ્રી સિટીની અંદર. શ્રી સિટી ઓ ભાઈ, હજી આ ચાલુ જ છે અહીં. શ્રી સિટી પાસ કરીને આવી જાય આપણે રાજસ્થાની ધાબુ. ત્યાં તો આપણે પહેલાં તો ચા પાણી પી લઈ. અને બહુ જાજી ગાડી પડી છે. આવી ગયા છે ભાઈ રાજાભાઈની ઓફિસે. આ સામે દેખાય રાજાભાઈની ઓફિસ છે. ને હવે આપણે બનાવી છે જમવાનું.
ડુંગળી બટાકાનું શાક છે, રોટલી બનાવવાની છે. રામદેવભાઈ એના રસોઈયા છે. આ ભાઈ કટિંગ માસ્ટર, આ શિખામણ દેવાવાળા. અને સામે આપણે ટોલ નાકો છે. ટોલ નાકાથી પછી આપણે સવારે નીકળવાનું થશે 2 વાગે. ભાઈ નાખી દીધું આ ડુંગળી બટાકાને બધું કમ્પ્લીટ. બને પછી ખબર પડે કેવો સ્વાદ આવે.
રસોઈયાની જરૂર હોય તો કહેજો, ગાડીનો ધંધો મૂકી દેવાનો.
હા, રસોઈયાની જરૂર હોય તો કહેજો ભાઈ રામદેવભાઈ, રસોઈયાનું ચાલુ કરવું છે હવે.
ગાડીનો ધંધો કરવાનો થતો નથી.
હા, રાતે ગયા હતા, એક માલ ખાલી કરી આવ્યા મદ્રાસ સિટીમાં. હવે આપણે આમ બારોબાર જવાનું છે. બારોબાર એ કદાચ સિટી જ છે. જો મંડાણો વાતોમાં. ટ્રાફિક તો હે ભાઈ થોડો થોડો, બહુ વાંધો નથી, કારણ કે આપણે તો હજી સિટીથી થોડાક બારોબાર એરિયામાં આવી ગયા. આવી ગયા છીએ ભાઈ આપણે બીજી જગ્યાએ અંદર સિટીની બાજુમાં છે. બધું સિટીનું બિલ્ડિંગ બધું આગળ બિલ્ડિંગ કાંટો. ફાઇનલી ભાઈ આપણે લગાડી દીધી છે ખાલી કરવા. આ ભાઈ ખાલી કરશે. વેસ્ટ બંગાળનું માટી છે. આ હોટલ હતી, બંધ થઈ ગઈ, હવે કંપની બની ગઈ. આપણે 3 નંબરમાંથી ચડ્યા હતા અને હવે આવ્યું છે આપણે 11 નંબર LB road, Visakhapatnam. અહીંયા આપણે ઉતારી લેવાની છે રિંગ રોડ ઉપરથી હેઠી. 11 નંબર રિલેક્સ ચડ્યા હતા, એવી જ રીતના ઉતરવાનું આવી ગયું. ચડ્યા હતા અહીંયા ટોલ નાકું આવ્યું ને અહીંયા ઉતર્યા, અહીંયા ટોલ નાકું. સિટી જેવું ગામડું આવ્યું છે ભાઈ, સિટી જ છે લગભગ તો. કયું સિટી હોય એમાં કંઈ બોર્ડ બોર્ડ ક્યાંય મારેલ નથી. આપણું એવું સિટી આવી ગયું છે. ચલનના સાઈડ દે દે ભાઈ. અટાણે ભાઈ રાતે જે આંકવાની મજા આવે ને એ દિવસની ના આવે. રાતે સમસમાટી જ કરતી જાય. બોર્ડ આવ્યો હે ભાઈ, પણ આમાં હું લખેલ હે ને ખબર જ નથી પડતી એમ. તો ભાઈ મસ્ત આપણે મોટું મોટું ધોઈ હાથ પગ ધોઈને થઈ ગયા છે ફ્રેશ. આપણે હરિયાણા પંજાબની હોટલ હતી. રાત્રે બીજી કોઈ હોટલ નથી, એટલે પછી અહીંયા આપણે મોડી રાત્રે સૂઈ ગયા. આમાં એ નજારો ભારી છે મસ્ત, ખેતર બેતર ને હરિયાણાની ગાડી પડી, રાજસ્થાનની, નાગાલેન્ડની.
ચડી ગયા છે ભાઈ આપણે ફાઇનલી હાઈવે. હોટલેથી નીકળીને હવે આપણે લગભગ ઓછામાં ઓછા 350 કિલોમીટર જેવું છે. મકાઈ મકાઈ ભાઈ, બધે ખેતરમાં મકાઈ મકાઈ જાય, લગભગ વધારે મકાઈ મકાઈ અને ડાંગર. ચેન્નાઈ, નારસરપેટ, ગામના નામ જ એવા હે કે આવડે નહીં ને કાંઈ નહીં. ભાઈ, આંધ્રામાં આપણે કરતારની હારે આ કાર્ડ દઈ દીધું છે અને ધરારથી પાયડા પકડાવે ને એમ કાર્ડ પકડાવ્યું, 300 રૂપિયા લઈ ગયા. હતા તો પોલીસવાળા જ. અને એ કીધું છે કે આખા આંધ્રામાં હાલશે, તો એ છતાં આપણે ભરોસો નહોતો તો આપણે એના ફોન નંબર લઈ લીધા છે. મસ્ત ભાઈ, આખા ડુંગરમાં ગામડું હોય જોઈ લ્યો. આ બાજુ નદી, અહીંથી આપણે આવી જશે દોઢિયો રસ્તો. આ ડુંગરમાં ડુંગર, ટ્રેક્ટર ભરી જાય કે ટેલર ભરી જાય, એટલો ટેલર જેટલો મારે ટ્રેક્ટરમાં ઉપાડી જાય. જોઈ લે, આંધ્રાના માણસો ભાઈ, કંઈ ઘટે નહીં. મસ્ત હનુમાન દાદાની મૂર્તિ આવી ગઈ છે ભાઈ. આમણું જવતા હનુમાન બાપા. અનંત ગાડીમાં દઈ દીધી છે ભાઈ મોટરસાયકલ વાળાએ. અહીંના હેથી વાંધો ના આવે ભાઈ, આપણા જેવા હોય તો હેરાન કરી નાખે. ઘડીક વારમાં તો કરી નાખ્યું ભાઈ ટ્રાફિક જામ. ભાઈ, જબરું સિટી છે, સિટીનું નામ તો ખબર નથી પણ સિટી બહુ જબરું છે. બાઇક વાળા પણ જ્યાંથી ને ત્યાંથી આવી જાય, પછી તો ઠોકાય જ ને. માર્કેટ ભરાણી છે ભાઈ, જોઈ લો, શાકની માર્કેટ છે અંદર. આ હાઈવે આવ્યો ભાઈ આપણે, અહીંયાથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. અહીંથી વરંગલનો રોડ આવશે. વરંગલ વાળો હાઈવે આવી ગયો છે. આપણે ડ્રાઈવર સાઈડ મારી દઈએ એટલે સીધું વરંગલ. હવે મસ્ત મોકરો રસ્તો આવી ગયો છે. ચેન્નાઈ, ચેન્નાઈ સીધું જવાનું થાહે, સીધો ચેન્નાઈ જાહે આ રોડ. વરંગલ, વરંગલ, નારંગલ, વરંગલ આવી ગયો ભાઈ. હવે કવલી 75 ને કન્યાકુમારી 1001 પૂરેપૂરા હો ભાઈ, 1001. વરંગલ ભાઈ બહુ બહુ જબરું સિટી છે. ક્યાંયથી ચાલુ છે. આ બાજુ એવડા મકાન, આ બાજુ.
ના રે ના, એક ઠેકાણા. ભાઈ વાણિયાભાઈ સીટ બેલ્ટ બાંધીને બેસી ગયા હે. રામદેવભાઈ, મોટું દેખાડો. ભાઈ, ભાઈ, હા, તમારો ડ્રાઈવર. આ દરિયો ભર્યો હે ભાઈ હવે એકદમ મસ્ત. મને તો એકાદા બે દીની વરસાદનું લાગે પાણી. ક્યાંક ક્યાંક લાલ લાલ પાણી દેખાય. આગળ જોઈ લ્યો, ઝાડવા કેવા મસ્તીના આયા. કન્યાકુમારી 925 કિલોમીટર રહ્યું હે ભાઈ હવે. તો ભાઈ ટોલ નાકા ફરી ફરીને થાક્યા. આટલા બધા ટોલ નાકા આવ્યા, હવે મને યાદ નથી કેટલા ટોલ નાકા આવ્યા નહીં. તિરુપતિ 151, નરલ 20 ને આ પુંજ, રાજુ પુંજ કંઈક એવું કંઈક નામ હતું ભાઈ. આપણે ભાઈ ચેન્નાઈ હજી 165 કિલોમીટર છે. આપણે એન્ટર થઈ ગયા છે શ્રી સિટીની અંદર. શ્રી સિટી ઓ ભાઈ, હજી આ ચાલુ જ છે અહીં. શ્રી સિટી પાસ કરીને આવી જાય આપણે રાજસ્થાની ધાબુ. ત્યાં તો આપણે પહેલાં તો ચા પાણી પી લઈ. અને બહુ જાજી ગાડી પડી છે. આવી ગયા છે ભાઈ રાજાભાઈની ઓફિસે. આ સામે દેખાય રાજાભાઈની ઓફિસ છે. ને હવે આપણે બનાવી છે જમવાનું. ડુંગળી બટાકાનું શાક છે, રોટલી બનાવવાની છે. રામદેવભાઈ એના રસોઈયા છે. આ ભાઈ કટિંગ માસ્ટર, આ શિખામણ દેવાવાળા. અને સામે આપણે ટોલ નાકો છે. ટોલ નાકાથી પછી આપણે સવારે નીકળવાનું થશે 2 વાગે. ભાઈ નાખી દીધું છે ડુંગળી બટાકાને બધું કમ્પ્લીટ. બને પછી ખબર પડે કેવો સ્વાદ આવે.
રસોઈયાની જરૂર હોય તો કહેજો, ગાડીનો ધંધો મૂકી દેવાનો.
હા, રસોઈયાની જરૂર હોય તો કહેજો ભાઈ રામદેવભાઈ. રસોઈયાનું ચાલુ કરવું છે હવે.
ગાડીનો ધંધો કરવાનો થતો નથી.
હા, રાતે ગયા હતા, એક માલ ખાલી કરી આવ્યા મદ્રાસ સિટીમાં. હવે આપણે આમ બારોબાર જવાનું છે. બારોબાર એ કદાચ સિટી જ છે. જો મંડાણો વાતમાં. ટ્રાફિક તો હે ભાઈ થોડો થોડો, બહુ વાંધો નથી, કારણ કે આપણે તો હજી સિટીથી થોડાક બારોબાર એરિયામાં આવી ગયા. આવી ગયા છીએ ભાઈ આપણે બીજી જગ્યાએ અંદર સિટીની બાજુમાં છે. બધું સિટીની બિલ્ડિંગ બધું આગળ બિલ્ડિંગ કાંટો. ફાઇનલી ભાઈ આપણે લગાડી દીધી છે ખાલી કરવા. આ ભાઈ ખાલી કરશે. વેસ્ટ બંગાળનું માટી છે.
આ હોટલ હતી, બંધ થઈ ગઈ, હવે કંપની બની ગઈ. થઈ ગયા છે ભાઈ ચાલુ ખાલી કરવાનું, બાજુ બાજુ આવી ગયા છે ભાઈ આપણે બીજી જગ્યાએ ખાલી કરવા. ટેગ કંપની, એની જ છે કંપની. આવી રીતના ભાઈ પાયલોટ ભરી અને પછી આપણે મશીનમાં નાખવાનું. આ ભાઈ આપણી મદદ કરે, જેટલી થાય એટલી મહેનત કરવાની ભાઈ. ભાઈ થઈ ગઈ આપણી કમ્પ્લીટ ગાડી ખાલી, નીકળી ગયા છે પાછા આપણે હાઈવે ઉપર. હા, ગુટી સ્વેટી ગુટી. અહીંયા ભાઈ મદ્રાસ વચારે દરિયો હે, જોઈ લ્યો. દરિયાના કાંઠે જ છે આખું મદ્રાસ. અહીંથી થોડાક આગળ હાલો એટલે દરિયો આવી જાય. આવી ગયા છે ફાઇનલી ભાઈ આપણે ઓફિસે. આપણી ગાડી રાખી દીધી છે એમાં, કોઈને નડે એને ના. નીચે ઓફિસ છે, બાજુમાં ટોલનાકાની બાજુમાં છે મદ્રાસ. અહીંયા નાવા ધોવાનું. આ બાજુ એક કંપની છે દાળની, આપણે કદાચ સવારે અહીંથી જ ભરવાની થશે. ભાઈ આપણે નીકળી ગયા ભરવા અને આપણે છેલ્લું ગામ છે ને ત્યાં જવાનું છે. લોકેશન આવી ગયું છે. વેચોર વેચોર બોલાયું બોલાયું ફૂલ છે ભાઈ. ઓલો મોટરસાઇકલ વાળો નીકળી ત્યાં જવાનું. આવી ગયા છે ભાઈ આપણે કંપનીની બાજુમાં HFHRF inner. હા, તો ત્યાં તારી આપણો ભેગો છે અન્નો ઈકડે ટીકડે છંગ બાગા છાંગા. આવી ગયા છે ભાઈ આપણે ભરવા અંદર. ટાવરનો માલ છે એ ભરવાનો છે. માલને હવે કલર કરશે, ચમકાવી દેશે એકદમ મસ્તીનો. થઈ ગયો પેલો લોટ ચાલુ. 1900નો વજન છે ભાઈ. 14 ટન માલ આવી ગયો છે. હજી 2 ટન આ મોટો માલ છે, પછી આપણે ઓલો નાનો માલ છે. હવે થઈ ગયો છે ઝીણો મોટો માલ ચાલુ. હવે આડી ભરે છે ભાઈ. નાનો નાનો માલ છે એ આગળ રાખશે. આપણે નીકળી ગયા છીએ ભરીને ટોલનાકાથી, રાજાની ઓફિસ ગઈ હતી. અને રસ્તામાં આ ફૂટકી ગયું સામે ઘણા બધા ટાયર વાળું મોટું બકેટ વાળું દરિયાનું હે ટૂંકમાં લ્યો ને. આપણે રાજાભાઈ ખાતે 10,000નું ડીઝલ નાખી દઈ, પછી આગળ જઈને અહીંયા 92 રૂપિયા 46 પૈસા છે. 10,000નું આવ્યું છે 108 લીટર. તો ભાઈ આપણે અત્યારે વાગ્યા છે આપણે કેટલા 11 અને આવી ગયા છે મારવાડીની હોટલે. આપણે વાણિયાભાઈ થઈ ગયા છે ભેગા, રામદેવભાઈ.
હાલો, પહેલાં તો આપણે જમવાનો હરાડો કરી પછી આગળ વધી. થઈ ગયું છે ભાઈ આપણે દહીંનું રાયતું. થારી છે કે આમાં હુવાનું છે ખબર નથી. રોટલી છે, કાંદા બાંદા આવી ગયા છે. બાતો નહીં લાવ. તો ભાઈ મસ્ત રોટલા ખાઈ લીધા છે અને હવે આપણે કેવું ગામ, ઓલું કેવું ગામ કહેવાય કથાડીનું નામ તો યાદ હતું, હું ભૂલાઈ ગયું. કપડા, ઓલ કપડા હું કડપા, કડપા જઈને આપણે આરામ કરવાનો છે. ત્યાં સુધી આપણે થોડીક ખેંચી લઈ, બરાબર ને? કપડા ને કે કડપા? કડપા. હનુમાન દાદાને લટકાવી દીધા છે. દયા હનુમાન દાદાની. જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળીએ આગલા વિડીયોમાં.